મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરમાં આજે અમે ઉપસ્થિત છે. અહીંયા આગળ સ્થાનિકો ઘણી માંગોને લઈને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે કે ભાઈ, અહીં સ્થાનિકોને અન્યાય થાય છે. રોજગારી હોય, નોકરી હોય, દરેક બાબતે સ્થાનિકો જોડે કોઈક ને કોઈક બહાને અન્યાય કરવામાં આવે છે. એને લઈને ઘણા સ્થાનિકો આજે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે આપવા આવ્યા છે. ત્યાં તે વિશે અમે અહીંયા પૂછીશું સ્થાનિકને. શું નામ છે તમારું?
શૈલેષભાઈ.
શું શું માંગને લઈને તમે આજે અહીંયા આવ્યા છો?
અમે આજે એડમિન બિલ્ડિંગ સીઓ સાહેબને આવેદનપત્ર આપ- આપવા માટે આવ્યા છે. એમાં અમારા દસ મુદ્દાની માંગ છે, જેવી કે પહેલો મુદ્દો, સ્થાનિક સ્થાનિક બેરોજગારોને જ નોકરી આપવી અને પરપ્રાંતીય લોકો અહીં આ નોકરી કરે છે, જેનાથી અમારા વિસ્તારની અંદર જે અરાજકતા ફેલાય છે, જે અગમ્ય બનાવો બને છે, તે ના બને. અને બીજો મુદ્દો અમારો એ છે કે અમારી જે બહેનો જે ઓટો રિક્ષા ચલાવે છે, એમનું એજન્સીઓ દ્વારા શોષણ કરવામાં આવે છે. એમને સાતસો, આઠસો, નવસો રૂપિયા પ્રતિદિન પૈસા ભરાવવામાં આવે છે, જે એમાઉન્ટ ત્રણસો ચારસો રૂપિયા હોય એવી અમે માંગ કરવા માટે આવ્યા છે. બીજો અમારો મુદ્દો છે કે જે ભાઈઓ છે એમને ત્રેપન જેટલા પાસ આપેલા છે ઓટો રિક્ષા ચલાવવા માટે, એમને સો જેટલા પાસ આપે. ચોથો અમારો મુદ્દો છે કે જે ગૌચરની જે જમીનો છે એ જમીનો નષ્ટ થઈ ગઈ છે, વિકાસમાં હોમાઈ ગઈ છે અને જે અમારા ઢોર છે એ રસ્તે રખડતા હોય ત્યારે એસઆઈ સત્તામંડળના માણસો આવીને એને પકડી જાય. જ્યાં ઢોરને રાખવા માટેની કોઈ વ્યવસ્થા નથી, જ્યાં ઢોરને ખાવા માટેની કોઈ વ્યવસ્થા નથી, પાણીની વ્યવસ્થા નથી, જેથી કરીને અમારા ઢોરને પણ ઘણું અ, અન્યાય નુકસાન થાય છે. અને પાંચમો મુદ્દો અમારો એ છે કે બાર ફળિયા જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવી છે, એ ફળિયાને શમશાન ઘાટ જવા માટે ઘણી તકલીફ પડે છે અને ત્યાં રસ્તો પતરા મારીને બંધ કરી દેવામાં આવે છે, જેથી એનું કાયમી નિરાકરણ કરી રસ્તો બનાવી આપવામાં આવે. અને અમારો જે વર્ષોથી અમારી આ જમીનો માટેનો જે પ્રશ્ન ચાલી રહ્યા, એ પ્રશ્નોનું પણ સરકાર નિરાકરણ કરે.
એ અમે માંગો બધી લઈને અમે આવ્યા.
શું નામ તમારું?
શૈલેષભાઈ.
આ હતા શૈલેષભાઈ તડવી, જેઓનું કહેવું છે કે અમારા સ્થાનિકોને પહેલા પ્રાધાન્ય આપે. એસઓયુ સત્તામંડળ દ્વારા વારંવાર એવી જાહેરાત કરવામાં આવે છે કે સ્થાનિકોને અહીં બહોળી સંખ્યામાં રોજગારી મળી છે, પણ ક્યાંક ને ક્યાંક સ્થાનિકો જોડે અન્યાય થાય છે. અમે બીજા એવા સ્થાનિક આગેવાનને પૂછવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે તમારું?
બાબરભાઈ તડવી.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે એસઓયુની જ્યારે રચના થઈ ત્યારે બધાને ખૂબ આ સ્ટેચ્યુ બહુ વર્લ્ડનું મોટા મોટું સ્ટેચ્યુ છે અને લોકોને આજુબાજુ સ્થાનિકોને ખૂબ અપેક્ષા હતી, અમે ધંધો રોજગાર, અમને રોજગારી મળશે એવી ખૂબ અપેક્ષાઓ હતી. સરકારે પણ ઢોલ પીટી પીટીને કીધું કે સ્થાનિકોને રોજગારી આપીશું. આજે સ્થિતિ કંઈક જુદી છે. સત્તામંડળની રચના થઈ તેમાં જોગવાઈ હોય છે કે ભાઈ પંચ્યાસી ટકા માણસોને સ્થાનિકોની ભરતી કરવાની. અહીં તો એનાથી વિપરીત છે. જે કંઈ અહીં જે કંઈ એજન્સીઓ આવી છે એ સાથે સાથે એજન્સીઓ પોતાના માણસો લાવીને માણસો રાખે છે. સ્થાનિકોની નહિવત ભરતી કરીને કરવામાં આવે છે. હમણાં જ આ ગાઈડોની પણ ભરતી થઈ, સ્થાનિકોનું કંઈ મહત્વ રહ્યું નથી, કોઈની ભરતી થઈ નથી. એવા ઘણા ફાયર વિભાગમાં પણ કોઈ સ્થાનિકની કોઈ ભરતી થયેલી એવી રીતે કંઈ જણાતું નથી. અને અહીંના માણસોને એવી અપેક્ષા હોય અમે ધંધો રોજગાર કરીશું સ્થાનિક, બરોબર? તો લારી ગલ્લા જે કંઈ હતું એ તો સરકારે હટાવી દેવામાં આવ્યું છે.
હટાવી દો.
તો સ્થાનિકોને રોજગારી ક્યાંથી? કંઈક દુકાનો બનાવી છે તે પણ હજુ આપવામાં આવેલી નથી. એટલે એવા અમારા ઘણા પ્રશ્નો છે રોજગારી બાબતના, બરોબર? એના સ્થાનિક રિક્ષાવાળા હોય, બરોબર, નહિવત માણસોને પાસ આપવામાં આવે છે, બરોબર? અને અમારે વધારે માણસોને પાસ આવે જેથી કરીને રોજગારી મળે. આ સ્ટેચ્યુ વર્લ્ડનું મોટા મોટું સ્ટેચ્યુ બન્યું છે, તો સ્થાનિક માણસોને સંપૂર્ણ રોજગારી મળે એ અપેક્ષા સાથે અમે અહીં રજૂઆત કરવા માટે આવ્યા છે. અમારા સ્થાનિક મુદ્દાઓ, પ્રશ્નો માટે આવ્યા છે.
રજૂઆત દરમિયાન તમને પ્રશાસન પ્રશાસન તરફથી શું આશ્વાસન આપવામાં આવ્યું?
અમે આવેદનપત્ર આપ્યું છે. આશ્વાસનમાં તો અમારી જે કંઈ રજૂઆતો દસ મુદ્દાનો અમે આવેદનપત્ર આપ્યું છે, બરોબર? અધિક કલેક્ટર સાહેબે એ સ્વીકાર્યું છે. હું અને એ મુદ્દા માટે અમે તો એ આગળ મોકલીશું એવું કહેવામાં આવ્યું.
આ હતા સ્થાનિકો. પ્રશાસન દ્વારા વારે ઘડીએ કહેવામાં આવે છે કે અમે અહીંયા ગાડી સ્કિલ ડેવલપમેન્ટની યોજના થકી લોકલ ગ્રામીણોને રોજગારી પૂરી પાડીશું, પણ ક્યાંક ને ક્યાંક આ સરકારના દાવા પોકળ સાબિત થાય છે. મેં Anis Khan Balochi, Spark Today News, Kevadia colony.